નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં ગમે ત્યારે જે મંત્રીમંડળ છે તેનું વિસ્તરણ થઈ શકે છે, ત્યારે અમરેલીના ભાજપ ધારાસભ્ય કૌશિક વેકરિયાને પણ અપેક્ષા હોય કે તેમનું સ્થાન પણ આ નવા મંત્રીમંડળમાં હશે, કેમ કે તેઓ ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ખાસ ખાસ ગણાય છે. સાથે તેઓ ગુજરાત વિધાનસભામાં નાયબ દંડક તરીકે પણ હાલમાં ફરજ બજાવી રહ્યા છે અને કૌશિક વેકરિયાએ અમરેલીમાં પોતાની ધાક જમાવવાનો પણ પ્રયાસ કર્યો છે, જેના કારણે જે બીજેપીના અન્ય નેતાઓ છે જેમ કે દિલીપ સાંઘાણી તેમની વિરુદ્ધમાં પડ્યા હતા. તો હવે Amreliના Payal Gotiએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ફરી એકવાર પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમણે ધારાસભ્ય કૌશિક વેકરિયાનો પણ ઉલ્લેખ કર્યો છે. પરંતુ હવે એ તો પાયલ ગોટીને ન્યાય મળશે કે કેમ તે તો ભવિષ્યમાં ખબર પડશે, પરંતુ હાલમાં તો તેમણે આ જે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે તે સમયે જ એમણે પાયલ ગોટીએ ધારાસભ્ય કૌશિક વેકરિયાનો આ પત્રમાં ઉલ્લેખ કરી નાખ્યો છે. તો દર્શક મિત્રો, સ્ક્રીન પર તમે આ પત્ર જોઈ શકો છો. પાયલ ગોટી એમણે પત્ર લખ્યો છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. એમાં તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે વંદે માતરમ સાથે જણાવવાનું છે કે હું પાયલબેન અશ્વિનભાઈ ગોટી, રહેવાસી વિઠ્ઠલપુર ખંભાળિયા, આપણે જિલ્લો અમરેલી, મેં આપ સાહેબશ્રીને તારીખ ત્રણ ચાર બે હજાર પચીસના પત્રથી મને ન્યાય મળે તે માટે માંગણી કરેલી, જે પત્ર આ સાથે સામેલ છે. તેમજ વધુમાં જણાવવાનું છે કે નાયબ પોલીસ મહાનિરીક્ષક, સ્ટેટ મોનિટરિંગ સેલ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના નિર્લિપ્ત રાય સાહેબે રજિસ્ટ્રાર શ્રી લીગલ, ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ, ગાંધીનગરને તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ રિપોર્ટ સોંપેલ, જેની નકલ આ સાથે સામેલ કરેલ છે. અને તેમના રિપોર્ટમાં નિર્લિપ્ત રાય સાહેબે સ્પષ્ટ જણાવેલ છે કે મને ઘરેથી તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ મધ્યરાત્રિના સમયે ગુનો દાખલ થયા પહેલા એલસીબીની કચેરી ખાતે લાવી ફરજમાં ગંભીર બેદરકારી, નિષ્કાળજી અને ઉદાસીનતા અને ગંભીર પ્રકારની ગેરવર્તણૂક દાખવેલ હોવાનું સ્પષ્ટ જણાતું હતું. અને આમ પછી જે પાયલ ગોટી છે તેમની સાથે જે ઘટના ઘટી, તેમનું જે સરઘસ કાઢવામાં આવ્યું મીડિયાની હાજરીમાં, તેનું તે તેનું આખું એ અવલોકન કરે છે. અને આ પછી જે એમના પત્રનો જે અંતિમ ભાગ છે તેની નોંધ લેવી આપણે ખૂબ જરૂરી છે. અને આ પછી તેઓ લખે છે પાયલ ગોટી કે તારીખ ત્રણ એક બે હજાર પચીસના રોજ પોલીસ દ્વારા આપણે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો નેવ્યાસી મુજબનો અહેવાલ મંજૂરી અર્થે મોકલેલ, જેમાં ગુનામાં સંડોવણી હકીકત પુરવાર થતી ન હોય અને પુરાવાઓ અપૂરતા હોય, આવો અહેવાલ પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરેલ અને તારીખ ત્રણ એક બે હજાર પચીસના રોજ મારા જામીન મંજૂર થતા હું જેલમાંથી મુક્ત થયેલ છું. આ પછી પાયલ ગોટી લખે છે કે તારીખ સાત એક બે હજાર પચીસના રોજ પોલીસ મારા ઘરે સાંજના સોળ કલાકે આવેલ હોય અને મને અંધારું થયા પછી ઓગણીસ કલાકે તેમની સરકારી ગાડીમાં બેસાડીને લઈ ગયેલ ને મેં કહ્યું કે મેડિકલ ચેકઅપ કરવું હોય તો હું કાલે દિવસના સમયે આવીશ, તેવું કહેવા છતાં પણ મને ગાડીમાં બેસાડી લઈ ગયેલ. ફતેપુર ગામ પાસેના પુલ પર લોકો ભેગા થયેલ હતા. તેમણે પોલીસની ગાડી રોકી અને કહ્યું કે આ દીકરીને તમે રાત્રે ક્યાં લઈ જાઓ છો? તો પોલીસ દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો કે મેડિકલ ચેકઅપ માટે. તો લોકો દ્વારા મને પૂછવામાં આવ્યું હતું કે તારે અત્યારે મેડિકલ ચેકઅપ કરાવવું છે કે કાલે? તો મેં અત્યારે રાત્રે ચેકઅપ કરાવવાની ના કહેલી, જેથી એકઠા થયેલા લોકો દ્વારા મને ઘરે પરત મૂકવા આવવાનું કહેલ ને પોલીસ મને ઘરે મૂકી ગયેલ. આ પછી પાયલ ગોટી લખે છે કે તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસ રીતે આ પછી પાયલ ગોટી લખે છે કે તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ મધ્યરાત્રિથી મને ત્રીસ બાર બે હજાર ચોવીસ સુધી પોલીસ કસ્ટડીમાં રાખેલ અને ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ સાંજથી ત્રણ એક બે હજાર પચીસ સાંજ સુધીમાં જેલમાં રહેલ અને પોલીસ અધિક્ષક શ્રીની કચેરીમાં તેમની પાછળ ઊભા રાખી મીડિયા સામે રજૂ કરી પ્રેસ કોન્ફરન્સ કરી મારું સરઘસ કાઢવામાં આવેલ, જે રવિવારના રોજ વિશાળ પબ્લિક વચ્ચે મીડિયાને અગાઉથી હાજર રાખી મારી બદનામી પૂરેપૂરી થાય તે રીતે મને રસ્તા પર ચલાવવામાં ચલાવેલ હોય તો આ ફરિયાદી પોલીસને ફરિયાદી પાછળ તેમજ પોલીસની પાસે આ મારી બદનામી કરાવનાર તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા એક કુંવારી પીડિતા દીકરીની માંગણી છે. અને મેં સરકારશ્રીના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાને જેલમાંથી બહાર આવ્યા પછી મેં ખુલ્લો પત્ર લખેલો અને ન્યાયની માંગણી કરેલી, પરંતુ તેઓએ આ બાબતે એક પણ નિવેદન આપેલ ન હોય અને એક દીકરીને ન્યાય અપાવવાના બદલે તેઓએ જ પોલીસ પાસે જ બધી કાર્યવાહી કરાવેલ હોય, જેથી તેઓ મને ન્યાય અપાવવામાં દૂર ભાગે છે. અને આ બનાવના આઠ મહિના ઉપર સમય વીતવા છતાં હજુ મને ન્યાય મળેલ નથી. મને ન્યાય અપાવવા આપ સાહેબ સમક્ષ ફરી વિનંતી કરું છું. આમ પાયલ ગોટી અમરેલીના જે ભાજપ ધારાસભ્ય છે કૌશિકભાઈ વેકરિયાનો ઉલ્લેખ કરે છે અને તે એવું જ કહે છે પાયલ ગોટી કે તેમના દ્વારા જ આ બધું પોલીસ પર દબાણ કરાવીને કરાવવામાં આવ્યું છે અને તેમણે મારી તરફેણમાં કે મારા સમર્થનમાં મને ન્યાય મળે તે માટે પણ કોઈ નિવેદન તેમણે આપ્યું નથી. આમ હવે ગુજરાતમાં ગમે તે ઘડીએ મંત્રીમંડળના વિસ્તરણના એંધાણ છે, ત્યારે હવે પાયલ ગોટીએ લેટર બોમ્બ કરી નાખ્યો. દર્શક મિત્રો, તો હવે જોઈએ આ લેટર બોમ્બના શું પરિણામ હશે તે તો ભવિષ્યમાં જ ખબર પડશે. તો પાયલ ગોટીનો આ જે લેટર છે, એમણે ફરી એકવાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જે લેટર લખ્યો છે તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.